રાજકોટમાં સાતમ અને આઠમના તહેવાર દરમિયાન યોજાતો લોકમેળામાં સુરક્ષાને લઈને પોલીસ પણ સજ્જ થઈ ગઈ છે. લોકમેળામાં ટ્રાફિકની વ્યવસ્થા માટે 1000 જેટલા હોમગાર્ડ, ટ્રાફિક બ્રિગેડના જવાનો તૈનાત કરાશે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પણ 700 જેટલા પોલીસના જવાનો ખડે પગે રહેવાના છે. ટ્રાફિક વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને કેટલાય માર્ગો ઉપર પાર્કિંગ ઝોન અને તેમજ વાહન વ્યવહાર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. રેસકોર્સ સહિતના કેટલાક માર્ગ ઉપર પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પણ બહાર પાડવામાં આવ્યું છે. આ લોકમેળામાં 12થી લઈને 15 લાખ લોકો આવવાની સંભાવના છે, ત્યારે સુરક્ષાને ધ્યાનમાં રાખીને તંત્ર પણ અલર્ટ મોડમાં આવ્યું છે.
વાત કરીએ મેળાની તો સાતમ આઠમમાં જે રાજકોટમાં લોકમેળો લાગતો હોય છે તેને લઈ વહીવટી તંત્ર એટલે કે પોલીસ અને કલેક્ટર તંત્ર દ્વારા પૂરતી તૈયારીઓ કરી દેવામાં આવી છે. વાત કરીએ પરમ દિવસથી એટલે 14 તારીખથી આ લોકમેળો શરૂ થશે, તો અહીં અંદાજે 12થી 15 લાખ લોકો 5 દિવસ મેળાની મુલાકાત લેતા હોય છે અને સૌરાષ્ટ્રના જુદા જુદા શહેરોમાંથી લોકો મેળાની મુલાકાત માટે આવતા હોય છે. મેળામાં કાયદો અને વ્યવસ્થા જળવાય અને ટ્રાફિકની પણ મુશ્કેલી ન થાય તેના માટે પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવતું હોય છે, જેમાં રેસકોર્સ જે ફરતે જે છે નો પાર્કિંગ ઝોન, સાથે સાથે વાહનોનું પ્રતિબંધ પણ મૂકવામાં આવતું હોય છે. અને સાથે સાથે વાત કરીએ જે અન્ય વિસ્તારો છે, જે એસપી નો બંગલો છે, કલેક્ટરનો બંગલો છે, તે અન્ય જે વિસ્તારો છે, જે શેરીઓ છે, ત્યાં પણ વાહનોની અવર જવરની પ્રતિબંધ મૂકવામાં આવતું હોય છે. સાથે સાથે વાત કરીએ જે ટ્રાફિક શાખાની જે ઓફિસ છે ત્યાંથી લઈને રેસકોર્સ સુધી પણ વાહનોની અવર જવર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવતું હોય છે. વાત કરીએ રૈયા રોડ બાજુથી તો ત્યાં પણ કેટલાક જે પ્રાઇવેટ વાહનો ચાલતા હોય છે તેના માટે પણ પ્રતિબંધ મૂકવામાં આવતો હોય છે. સાથે સાથે વાત કરીએ લોકોને મુશ્કેલી ન થાય તેના માટે 14 જેટલા પાર્કિંગના પોઈન્ટ પણ નક્કી કરવામાં આવે છે. ત્યાં વાહનોની ચોરીની સમસ્યાઓ પણ જોવા મળતી છે, ત્યાં સીસીટીવી પણ લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અને સાથે સાથે વાત કરીએ તો જે મેળામાં લોકો આવતા હોય છે, જે પાકીટ ચોરી થતી હોય છે, નાના મોટા મારામારીના બનાવ થતા હોય છે કે અન્ય ચોરી થતી હોય છે, તેવા બનાવો ન બને અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેના માટે પોલીસ માટે ટાવરો પણ ઊભા કરવામાં આવે છે. પોલીસ સમગ્ર મેળાનું નિરીક્ષણ કરી શકે તેના માટે વોચ ટાવર પણ બનાવવામાં આવ્યા છે. આમ મેળામાં કાયદો વ્યવસ્થા જળવાય તેના માટે પૂરતો વ્યવસ્થા કરવામાં આવે છે. આ અંગે ટ્રાફિક એસીપી દ્વારા જણાવવામાં આવ્યું છે કે 1000 જેટલા પોલીસ જવાનો છે તે ખડે પગે રહેશે અને પરમ દિવસ એટલે કે 14 તારીખ સવારથી જ આ બંદોબસ્ત ગોઠવાઈ જશે અને વાહનોની અવર જવર જે નિયમો છે તે લાગુ પડી જશે અને લોકોએ મેળામાં આવતા તકેદાર રાખવા માટેની પણ અપીલ કરવામાં આવી છે અને ખોટું ઘર્ષણ ટાળવાની પણ લોકોને અપીલ કરવામાં આવી છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, TV13 Rajkot.
સૌરાષ્ટ્રના સૌથી મોટા લોકમેળાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આગામી તારીખ 14થી લઈને 18 દરમિયાન યોજાશે આ લોકમેળો. ગત વર્ષે વરસાદને લઈને લોકમેળો એ લોકો ન માણી શક્યા હતા તેની મજા, પરંતુ આ વખતે તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ચકરડી સહિત રાઇડ્સ અને ઝૂલા સહિતની કામગીરીને લઈને તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. રાઇડ્સમાં કોઈ ઘટના ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી છે. તંત્ર દ્વારા પણ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરાવવા માટે આવ્યું છે. બીજી તરફ લોકો મેળાનો સુરક્ષિત રીતે આનંદ માણી શકે તેવી તૈયારીઓ ચાલી રહી છે.
સૌરાષ્ટ્રનો સૌથી મોટો લોકમેળો એટલે રાજકોટનો લોકમેળો વખણાય છે અને રાજકોટના લોકમેળામાં જુદા જુદા શહેરોમાંથી લોકો અહીં મેળાનો આનંદ માણવા આવતા હોય છે. આગામી તારીખ 14થી 18 દરમિયાન આ લોકમેળો યોજાવાનો છે, ત્યારે લોકમેળાને લઈને હવે આખરી તૈયારીઓ પણ ચાલી રહી છે. અહીં મોટી મોટી ફજેતો અને ચકેડીઓ અને ઝૂલાઓ લાગતા હોય છે. આ ઝૂલાઓ અને બે ચકેડીઓ લગાવવા માટે દિવસો લાગતા હોય છે, ત્યારે રાજસ્થાનથી સ્પેશિયલ કારીગરો આ ચકેડીઓને ફિટ કરવા માટે આવતા હોય છે. જે ચકેડી હોય છે અંદાજે તેને 10 દિવસ અને 6 જેટલા કારીગરો આ ચકેડીને ફિટ કરતા હોય છે અને સાથે સાથે લોકોની સુરક્ષાને લઈને તે તકેદારી રાખતા હોય છે. જે કારીગરો છે તેમની પાસે સાથે જ આપણે વાત કરવાનું પ્રયાસ કરીશું કે તેની પાસેથી સાચી માહિતી મેળવશું કે આ ચકેડીઓ જે તે ફિટ કરતા હોય છે ત્યારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવશે. શું નામ આપનું?
सिम्बई नाम।
किम भाई, बात करें ये जो चकेड़ी लगती है उसे कितने दिन लगते हैं और कितने कारीगर फिट करते हैं और क्या क्या बात की तकेदारी रखी जाती है?
10-12 आदमी लगाना पड़ते हैं और 10-12 आदमी लगाने के बाद ही फिर चालू करते हैं, पूरे नट बोल्ट चेक करते हैं, उसके बाद ही कंप्लीट करके तो पब्लिक बैठाते हैं।
बात करें आप कितने साल से Rajkot के लोक मेले में आते हैं?
मेरे को तो हो गए 35 साल।
लास्ट साल जब बारिश हुई थी उसकी वजह से मेला नहीं हुआ था, इस बार के लिए किस तरह की तैयारी की गई है?
बारिश तो इस बार तो तैयारी बहुत बढ़िया की है हमें, जो पहले वाली तैयारी अलग करी, बाकी इसमें पालकियों में चेन सिस्टम भी कर दिया हमें, सब सेफ्टी के साथ पूरा।
कितनी चकेड़ियां Rajkot के मेले में लगती है?
चक्री लगती है तो लग रहे हैं झूले वूले तो बहुत से।
જે મેળામાં જે લોકો છે જે ચકેડીઓ ફિટ કરતા હોય છે તેમની સાથે પણ આપણે વાત કરી. જે સાઈડમાં જે ઝૂલા હોય છે તેમાં ચેન પણ ફિટ કરવામાં આવી છે. સાથે સાથે લોકોની તકેદારી રાખવા માટે તેના માટે કલેક્ટરના જે આદેશ પ્રમાણે માર્ગ અને મકાન વિભાગ દ્વારા થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન પણ કરાવવામાં આવ્યું હતું, જેમાં ચકેડીમાં કયા પ્રકારનું લોખંડ છે તેની થિકનેસ પણ ચેક કરવામાં આવી હતી. સાથે સાથે જે વેલ્ડિંગ થતું હોય છે તેની પણ ચેકિંગ કરવામાં આવ્યું હતું. આ દ્રશ્યો પણ આપ સીધા જ જોઈ શકો છો કે અત્યારે જે ચકેડીઓ છે તેનું ચેકિંગ પણ હાલ ચાલી રહ્યું છે, કઈ રીતના ફરી રહી છે તેની પણ તકેદારી રાખવામાં આવી છે. આમ તમામ બાબતોને ધ્યાનમાં રહી હાલ આજે લોકમેળો છે તેની આખરી તૈયારીઓ ચાલી રહી છે અને લોકો આવતા 5 દિવસ સુધી લોકમેળાને આનંદથી માણે અને સેફટી સાથે માણે તેની પણ તકેદારી રાખવામાં આવતી હોય છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, tv13 Rajkot.